તો રામ રામ સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો હું આજ આ આગોતરો આવે ગયો સોપાટી, હા આગોતરો, તડકો ધૂમ છે, બરાબર બેથી અઢી વાગ્યા અને આવે ગયો સોપાટી. મેળાની તૈયારી શું છે અને નવીન આમાં કામ કામ આવ્યું એ બધે આપણે જોઈએ. તો શરૂઆત કરીએ આગળ, કારણ કે આમાં નવીન કામ કામ છે એ જોવાઈ જાય ને આજ. ને પછી આમાં બહા બહી બોલીએ તારામાં નીકળાય નહીં અને જોવાય નહીં, તે આગળ હું કે ચેક કરે. તો હાલો શરૂઆત કરીએ પહેલાં. તો પહેલાં તો આપણે બ્રેક ડાન્સે જ આવે ગયો. પહેલાં આ ગેટમાંથી તમે અંદર આવો તો હા, તો પહેલાં આ બ્રેક ડાન્સ આવ્યો, બરાબર. બ્રેક ડાન્સ પછી આવી આપણે હોળી હિસકા ખાવાની, બરાબર. તો આ બ્રેક ડાન્સને પાસે જ છે આ હોળી છે, જબર છે, હોળી છે આ જબર. કલર બલર બધું કમ્પ્લીટ થઈ અને મૂકી દીધી. જોઈ જબર છે આપ્યો, એકદમ મસ્ત કમ્પ્લીટ. આ તાય બેહેગા અંદર, આ ટિકિટ બારી છે, આથી ટિકિટ લઈને અંદર બેસી જવાનું, બરાબર. બરાબર બરાબર. જા કલર કામ અહીં હાલે જોરદાર. કેમ છો, મજામાં? કેમ એકદમ મસ્ત બનાવે, પેન્ટિંગ હાલે, નવે નવો બનાવે, જોરદાર. કરણ હા બ્રેક ડાન્સ છે, બરાબર. આ બાજુ છે મોતના કુવા. આ કલર કામ જ હાલે, ચાર પાંચ દી થાય રેડી થઈ જાય. પોલીસની ગાડી પડી છે, જોરદાર હે. જા ફિટિંગ હાલે છે, જો તો એ જે મોતના કુવાનું તો ફિટિંગ હાલે. મોતના કુવાનું જો ફિટિંગ હાલે જોરદાર જમાવટ. તો આ મોતનો કુવો હે ને, બરાબર, આ ફિટિંગ થવા માંડ્યો કમ્પ્લેટ. બાજુમાં જ છે આ બધું, એક જ લાઈન. તો હાલો આમ હું તો મોતનો કુવો આપણે જે અગાડી અગાડી ઘણું હોય રખડવાનું.
આ કેનાલ હે પાણીની. જે આ તો જે ફિટિંગ થવાના હે, આ મને તો બ્રેક ડાન્સ જ લાગે બધે. જો આણે માથે ફિટિંગ થવાનું હોય આ બધું. કેમ બાકી જોર શોર ને હજી તો ફિટિંગ ચાલુ હે. આ હે હોળી પવન. જો હજી ફિટિંગ ચાલે, કલર કામ ચાલે, બધું કામકાજ હજી ધોમ ચાલુ હે ને. હું અટાણે હે ને તડીકા ધૂમનો ભાગી ગયો. હા, જ્યાં ફિટિંગ બધું ચાલુ. આ કીવો હું કૂબો હે, કૂબો ઊંચો ઊંચો થાય ને એ જો પ્લેન જાય માથે થાય. આ હે કૂબો. કેમ બાકી કલર બલર ને હવે જગો મગો થાય હો. આ કલર બલર ને જગો મગો થાય હવે. આ હે ઊંચો ઊંચો થાય, એ હોળીની પાસે જ છે ને. આ તો એમાં કઈ ઘટતું જ નહીં, જબ્બર હોળી છે, જબ્બર હોળી છે ભાઈ આ. ઓહો હો હો હો, મહાબલી છે, બાહુબલી છે, એક જોરદાર છે આ. હા લેવો ધીરે ધીરે. હું તો હું મણી જ ફેર સીડ્યો ગાવ જેની આ જબરજસ્ત હે હોળી. એ ડેકોરેટ બધું ચાલુ હે. સાસ તો જોવાણમાં કાવા હેરડા હીવા પડે ને જવલે જો જબરજસ્ત હે. આ પાછો કૂબો ને પાછું એની બાજુમાં આવે હું આ જબર સગડોળ. આ હે ઊભું સગડોળ, બરાબર. અને ફિટિંગ એ થઈ ગયું જોરદાર, એ જોરદાર ફિટિંગ એ થઈ ગયું આમાં. આ સગડોળ, ઊભું સગડોળ. આજ ખેરે બધું આમાં સીધી પાટીનું કરી નાખ્યું જો, લાઈન ટુ લાઈન. આમાં બીજી ભાઈનું હોય આજ ખેરે બધું.
લાઇટોનું ફિટિંગ હાલે. આ પાછી એની બાજુમાં હોળી, એની બાજુમાં હે હોળી પાછી, બરાબર હોળી છે. પછી આપણે પૂગે રામદેવપીરના મંદિરની બાજુમાં. આ પાછું બીજું બ્રેક ડાન્સ છે, ઝૂલા. આ બીજી વાર બીજી ઓલું હા બ્રેક ડાન્સ, બરાબર. એમાં ટિકિટ બારી નહીં એમ બધી. કેમ બાકી આ હે જોરદાર બ્રેક ડાન્સ. આ નવી નવી આઈટમ જોયા રાખો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. એ જે ઘણું બધું બતાડવાનું હોય, જે આણંદ મેળામાં નવીન કંઈક વસ્તુ હોય તો બતાડવાનું હોય, જો આગળ જવાનું હોય એ બાજુ. આ હોળી છે, હોળી વાત કરે મને થાય કે જાજી હોય તો હોય, હોળી જાજી નહીં આવી હોય ખરે. આ હોળીનો ઉપાડો બહુ જાજો હોય આમાં, બરાબર. હોળી જાજી છે. આ શકડો છે તો કલર થાય હો. દોરું હાંક જેવું પડ્યું, દોરું હાંક જેવું પડ્યું હોય છે. કલર કામ, એ કલર કામ ચાલુ હોય. ઘણી બધી નવી નવી આઈટમ હોય. અહીં રમકડાના સ્ટોલ તો પડે કા, એ આ બાજુ હોય બધા. અને આ સગડોળ હોળી બધું એક ને એક લાઈનમાં હે બધું. આ બધું એક જ લાઈનમાં, કાંઈ બીજે ફેરવું ન પડે, બરાબર. હોળીઓ ને બ્રેક ડાન્સ વધારે હે જ કરે, ઉષા સગડોળ ઓછા. આ કંઈક ટીવીની રાવટી લાગે, બરાબર. આ કુબા આજ ખેરે આ વધારે લાગે મને તો. આ કુબા, આ કુબા વધારે. અને આ હે આપણી આ સાંસ્કૃતિક પ્રોગ્રામનું સ્ટેજ, બરાબર. આ પ્રોગ્રામ થાય બધા એટલે ફાઇનલ, બરાબર. આ મેળાને આપણે ટૂંકમાં રમકડાની બધી હતી એ ઘુમરો મારે આવ્યા, અહીં બધું રાઉન્ડ મારી લીધો. આ બધું જો સેફટી માટે કેબલ દાટે દેવાનો નેરીકરણ, કોઈના પગમાં કે કોઈ શોર્ટ સર્કિટ કે થાય નહીં, એટલે કેબલ એ દટાઈ જાય બધું, બરાબર. આ હે બધું સ્ટેજ પ્રોગ્રામ ને બધું હોય, સાંસ્કૃતિક પ્રોગ્રામ, બરાબર. અને આ હે આ આપણે પોલીસની રાવટી આવે ને, ટાયા ખોવાઈ જાય, આ તે બધી ઈ રાવટી છે, એટલે જોરદાર છે. જે લાઇટોનું તો કામ હાલે જોરદાર. તો એ આપણે જવાનું હોય આનંદ મેળામાં, બરાબર. આ બધું બતાવી દીધા. જો આ આવું તો સોપાટીનો મેળો ને એ આપણે જવાનું હોય અંદર આનંદ મેળામાં.